હવે વાત કરીશું નવસારીની. તો નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મટવાડ અને સામાપોર ગામમાં હનુમાન જયંતિ નિમિત્તે યોજાયેલા મહાપ્રસાદમાં ફૂડ પોઈઝનિંગની ગંભીર ઘટના સામે આવી છે. મહાપ્રસાદ લીધા બાદ 100થી વધુ લોકોને ઝાડા ઉલટીની ફરિયાદ થઈ હતી. આ ઘટનામાં સૌથી વધુ અસર બાળકોમાં જોવા મળી છે. લગભગ 70થી 80 બાળકો બીમાર પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ નવસારી જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તમામ દર્દીઓને પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર ભાવેશ પટેલ છે. હું નવસારી જિલ્લામાં જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી તરીકે કાર્યરત છું. ગઈકાલે હનુમાન જયંતિના પ્રસાદ સ્વરૂપે મટવાડ અને સામાપુર ગામે મહાપ્રસાદનું આયોજન કરેલ. તેમાં મોડી સાંજે અમને અહીંયાના પદાધિકારીઓ દ્વારા અને અમારા સ્ટાફ દ્વારા માહિતી મળેલ કે અમુક વ્યક્તિઓને ઝાડા ઉલટીની અસર થઈ છે. તો અમારી ટીમ દ્વારા રાત્રે મોડી સાંજથી સર્વેલન્સ અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ અને જેમાં અંદાજિત 100થી વધુ કેસીસ અમને મળ્યા હતા. મોટેભાગના જે દર્દીઓ છે તે આપણે ઓપીડી બેઝ અને કેમ્પ બેઝમાં સારવાર લીધેલી હતી. કોઈ પણ દાખલ દર્દી તરીકે દાખલ થયેલ ન હતા. અત્યાર સુધીની વાત કરીએ તો 120 જેટલા દર્દીઓ મળેલ છે. એમાંથી 70% દર્દીઓ જે છે તે આપણા ચાઇલ્ડ કેસ છે. અન્ય બધા તમામ સર્વેલન્સ ટીમો અને બાકીની અમારી મેડિકલ ઓફિસરની 5 જેટલા મેડિકલ ઓફિસર સાથે અમે અહીંયા ટ્રીટમેન્ટ ને બધું શરૂ કરેલ છે. હાલમાં કોઈ પણ દર્દી દાખલ તરીકે નથી અને તમામ દર્દીઓ જે ગઈકાલે પણ હતા એ બધા સ્ટેબલ છે અને વિવિધ ક્લોરિનેશનની એક્ટિવિટી અને અન્ય પ્રિવેન્ટિવ એક્ટિવિટી, આ તમામ એક્ટિવિટી હાથ ધરેલ છે અને આ એવા દર્દીઓને બાકીની તમામ સારવાર મળી રહે એવી પૂરતી તકેદારી આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્ર દ્વારા લેવામાં આવેલ છે. પ્રાથમિક તબક્કે હાલ એવું જણાય છે કે જે ખોરાક એમણે લીધેલ હતો કે જે શાક હતું કે દાળ ભાત હતા અને લાપસી હતી અને છાશ હતી અને સામાપુરની અંદર કેરીનો રસ અને એ પણ હતું. તો પ્રાથમિક તબક્કે એવું કહી શકાય કે છાશ કે કેરીનો રસ છે એની અંદર કદાચ કંઈ એવું કન્ટેન્ટ આવ્યું હોય તો એના કારણે ફૂડ પોઈઝનિંગ થયું હોય તો એના કારણે આવા કેસો આવી શકે છે. તો પ્રાથમિક તબક્કે હાલ જણાય છે, પણ એના માટે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ અલગ તપાસ કરી રહ્યું છે. તો એનો અહેવાલ મળ્યા પછી આપણે ચોક્કસ કારણ આપણે જાણી શકીશું.
મારું નામ રમેશભાઈ ભાણાભાઈ હળપતિ, મટવાડ ગામના સરપંચ છે. કાલે અમારા ત્યાં એક ફૂડ પોઈઝનનો બનાવ બની ગયો હતો. અમારા ત્યાં વર્ષોથી જે ચાલતું આવેલું છે હનુમાનજીના મંદિર આગળ ભંડારો, એની અંદર લોકોએ મહાપ્રસાદ લીધો અને એમાં કંઈક પ્રોબ્લેમ્સ થયો અને ફૂડ પોઈઝન ઘણાને થઈ ગયું. એમાં 100ની ઉપર હતા, એમાં લગભગ 60-70 તો છોકરાઓ જ છે. અને તાત્કાલિક આરોગ્ય સંસ્થાને જાણ કરતા એ લોકો આવી ગયા અને યુદ્ધના ધોરણે કામ કરી સ્થિતિ બધી અંડર કંટ્રોલ છે. રાત્રે જ બધી અંડર કંટ્રોલ થઈ ગઈ હતી અને અત્યારે હાલ એકદમ પરિસ્થિતિ કાબૂમાં છે. કશું જ કોઈ કેસ બી નથી અને કંઈ બી નથી, એટલે ટૂંકમાં અંડર કંટ્રોલ છે બધું. ઓકે, ધન્યવાદ, આભાર.